પ્રગતિશીલ ખેડૂતો ટમેટાની ખેતી કરી અને લાખો રૂપિયાની આવક મેળવતા થયા છે. બરવાળા બાવીસી ગામના ખેડૂતે લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવ્યું છે.
મારું નામ અરવિંદભાઈ વીરજીભાઈ ડોબરિયા, ગામ બરવાળા બાવીસી, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. મેં સાડા નવથી દસ વીઘાની આસપાસ ટમેટીનું વાવેતર કરેલું છે અને માંડવા સાથે વાવેતર કરેલ છે. અને આમાંથી મેં દિવાળી પછી પચાસથી સાઠ હજારનો માલ વીઘે વેચાણ કરેલ છે. અને અત્યારે તો માર્કેટ ડાઉનને હિસાબે ડાઉન છે માર્કેટ, નકર ટમેટી ને ટમેટીમાં ઉત્પાદન સારા એવા મળે છે અને સારો એવો લાભ મળે છે. સાઠ સાઠ ટકા ઉપર નફાના ધોરણ છે ટમેટીમાં.
અમરેલી જિલ્લામાં ખેડૂતો પરંપરાગત ખેતી છોડી અને સારી એવી આવક મેળવી રહ્યા છે. પરંપરાગત ખેતી છોડી અને ખેડૂતો શાકભાજી વર્ગનું વાવેતર કરે છે, તો સાથે જ અનેક વિસ્તારની અંદર બાગાયતી પાકનું વાવેતર કરી અને સારું એવું ઉત્પાદન મેળવતા થયા છે. હાલ ટમેટાના ભાવ ખૂબ જ માર્કેટમાં ઓછા છે અને ટમેટાના ભાવ ઓછા હોવાના કારણે ખેડૂતોને માર પડી રહ્યો છે, કારણ કે ઉત્પાદન ચાલુ સિઝનમાં ખૂબ જ સારું આવી રહ્યું છે અને સારું મળી રહ્યું છે, પરંતુ ખેડૂતોને ભાવ ન મળતા આખરે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. પરંતુ અમરેલી જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતો આગોતરું વાવેતર કરે છે અને આગોતરું વાવેતર કરી અને માર્કેટમાં જ્યારે માલની અછત હોય છે ત્યારે પોતે માર્કેટમાં માલ પૂરતો પાડે છે, જેથી જેઓને સારા અને યોગ્ય ભાવ મળી રહે છે. જે અમરેલી જિલ્લાના કુંકાવાવ તાલુકાના બરવાળા બાવીસી ગામના આ ખેડૂત અરવિંદભાઈ છે. આ અરવિંદભાઈએ દસ વીઘામાં ટમેટાનું વાવેતર કર્યું છે. ટમેટાનું વાવેતર કરી અને સારી એવી આવક પણ પોતે મેળવી રહ્યા છે. અરવિંદભાઈ છેલ્લા દસ વર્ષથી ટમેટાની ખેતી કરી રહ્યા છે. દર વર્ષે બારસોથી પંદરસો મણ સુધીનું એક વીઘે ટમેટામાંથી ઉત્પાદન મેળવી રહ્યા છે. દરેક સિઝનની અંદર ખૂબ જ સારા એવા ભાવ મળી રહે છે, પરંતુ હાલના સમયે માર્કેટમાં ખૂબ જ ટમેટાની આવક હોય, જેથી પાંચ રૂપિયા એક કિલોનો ભાવ મળી રહે છે. જેથી હાલ ટમેટાનું ઉતારવાનું કાર્ય બંધ કર્યું છે, પરંતુ પોતે આગોતરું વાવેતર કરેલ હોવાને કારણે પોતાને સારો એવો નફો મળ્યો છે. ટમેટાની ખેતીમાં પચાસ ટકા નફો હોય છે અને પચાસ ટકા ખર્ચ થતો હોય છે. જ્યારે પોતે દસ વીઘામાંથી સાત લાખ સુધીનું ઉત્પાદન મેળવ્યું છે અને દિવાળીના સિઝન સમયે જ પોતે ટમેટાની આવક શરૂ થતાં નિકાસ શરૂ કરી હતી, જેથી જેઓને નફાકારક ખેતી થઈ છે. ચાલુ સિઝનમાં તેઓએ દસ વીઘામાંથી સાત લાખનું ઉત્પાદન મેળવી અને પ્રગતિશીલ ખેડૂતોમાં પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે.